આ જીવન ક્યારે પણ પથ્થરો ઉઠાવતા પહેલા 1000 વાર વિચાર કરશે આ લોકો. જેમને પોલીસ ઉપર હાથ ઉઠાવ્યો, જેમને કાયદો પોતાના હાથમાં લીધો. 2 દિવસ પૂર્વે જે ઘટના અસામાજિક તત્વો અને એક કોમવાદ દ્વારા કરવામાં આવી, જે પ્રી પ્લાનિંગ સાથે કરવામાં આવી હતી, પણ એસપી સાહેબે એમનું નિવેદન આપ્યું કે સ્ટેટસ દ્વારા, સ્ટેટસ દ્વારા હતું જ નહીં. પણ આજે જે ગુજરાત પોલીસે કામ કર્યું છે એ કામને હું સારા શબ્દોમાં બિરદાવવા માંગુ છું. અને જેમને પોલીસ ઉપર હાથ ઉઠાવ્યો, જેમને કાયદો પોતાના હાથમાં લીધો અને કાયદાને હાથમાં લઈને પોતે કાયદાનું પાલન કરવાનું નહીં પણ કાયદો તોડીને કામ કરવાનું કર્યું, અને પોલીસે જે આજે એમને કરી બતાવ્યું કે આ જીવન જો કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, આ જીવન તમે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, નહીં તો તમારો ઉદ્ધાર નહીં થાય. અને એ ગુજરાત પોલીસનું કાર્ય, આ ગુજરાત પોલીસ, આ ગુજરાત સૌથી સેફેસ્ટ ગુજરાત છે. જ્યારે હમણાં ઇન્ડેક્સ બહાર પડ્યો ત્યારે ગુજરાત, અને એ આજે સાબિત થાય છે કે ગુજરાત કેમ આટલું સેફ છે, કેમ અહીંયા છોકરીઓ રાત્રે 12 વાગ્યા સુધી ફરી શકે છે, કેમ નવરાત્રી આટલી સારી ઉજવાઈ શકે છે. એનું મહત્વપૂર્ણ કાર્ય જો કોઈ પૂરું પાડતું હોય તો એ અમારી આ ગુજરાત પોલીસ છે. ગુજરાત પોલીસ છીએ એટલે આજે અમે અહીંયા ઊભા છીએ. ગુજરાત પોલીસ ના હોત તો અમારી સ્થિતિ કંઈક અલગ હોત. ગુજરાત પોલીસ તમામ અધિકારી, એએસઆઈ, પીએસઆઈ, પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, આઈજી રેન્જના અધિકારી, તમામનો હું હૃદયપૂર્વક, દિલપૂર્વક આભાર માનું છું. સમસ્ત આજુબાજુના હિન્દુ સંગઠનો, દરેક ગામના ક્ષત્રિય ભાઈઓ બહેનો જેમને અમારો સાથ આપ્યો, એ રાતના અંતિમ ગણોમાં, મુખ્ય ક્ષણોમાં, મુશ્કેલ ઘડીઓમાં જેને અમારો સાથ આપ્યો, અમારી સાથે ઉભા રહીને અમારી લડતમાં સાથ આપ્યો, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે આ પછી અમને એવો મેસેજ મળી ગયો છે કે આ જીવન ક્યારે પણ પથ્થરો ઉઠાવતા પહેલા 1000 વાર વિચાર કરશે આ લોકો.
માત્ર 1999ના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.